ચાલો, કેમ છો કિસાન ભાઈઓ, મજામાં? તો અત્યારે જો આપણે વાડીએ પણ આવી ગયા છે અને આપણે kapas વિશે આપણે માહિતી આપવાની છે અને kapasનું આપણે કઈ રીતનું રિઝલ્ટ છે અને વરસાદ પહેલાંનું રિઝલ્ટ કેવું છે, વરસાદ પછીનું રિઝલ્ટ કેવું છે, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે અને એ રીતનું આપણે વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો જોવો, અત્યારના હાલના તબક્કામાં કવાનું પણ પ્રમાણ વધી રહ્યું છે અને ખેડૂત મિત્રોને આ વરસાદમાં મોટામાં મોટી નુકસાની પણ પામેલા છે ખેડૂત ભાઈઓ. તો વીઘે 4-5 હજારનો ખર્ચો કર્યો છે. ઘણાય ખેડૂત મિત્રો અત્યારે માથે પછેડી ઓઢીને રોવે છે. પણ હવે આપણે શું કરવાનું? જો અમુક ઘણા ખેડૂતના ભાગમાં kapas પણ રહી ગયા છે, તો એના માટે આપણે વાત કરવાની છે કે આપણે વરસાદ પહેલાંનો kapas કેવો હતો અને વરસાદ પછીનો kapas કેવો છે. તો વરસાદ પહેલાંનો kapasનું આપણે રિઝલ્ટ તમને બતાવીએ કે જો આ રીતના આપણે kapasમાં કવા હતો, કેમ કે પહેલાં વરસાદ શરૂ થઈ ગયો, પછી એમાં પછી કવા આવી ગયો છે આપણા kapasમાં. તો હવે આપણે એક દવા મારી છે અને એક જ દવામાં રિઝલ્ટ પણ આપણને બહુ સારામાં સારું મળ્યું છે અને 100% પણ રિઝલ્ટ છે. તો જો આપણે આજ પાંચમો દિવસ આ દવા છાંટી એનો થયો છે ભાઈ, તો એનું રિઝલ્ટ તમને એના પાન તમને જોવા મળશે આપણા kapasમાં કે જો આ બધાય માથા છે એ બધા માથા કોળી ગયા છે અને એક વ્યાજ જેટલો kapas પણ વધી ગયો છે. એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપશું. કેમ કે જો હું તમને દવા બતાવી રહ્યો છું એ દવાથી આપણને 100% પણ રિઝલ્ટ આપણને મળ્યું છે. જો આપણે આ દવા છે એક કે નહીં સોરી બોલ કાબા 15% છે અને આપણે આ એક જ આનો છંટકાવ કર્યો છે. એક છંટકાવમાં કોઈ બીજી દવા નહીં, બીજી દવા આપણે કોઈ નાખી જ નથી. આ એક દવામાં આપણને રિઝલ્ટ બહુ સારામાં સારું મળ્યું છે અને આ kapas આપણે 100% પણ કોળી ગયો છે. એટલે હવે આ kapasને કાંઈ થાય નહીં. તો ચાપવા માટે, ફૂલ માટે આ બધી રીતે દવા પણ સારામાં સારી છે. ખોટો ખર્ચો ખેડૂત મિત્રો કરો નહીં. આપણને સામે નજરની સામે તો આપણને રિઝલ્ટ મળે એ રીતની દવા મારો. કેમ કે આપણને એક છંટકાવ મારો એટલે આપણને થોડીક મોંઘી પડે, પણ એની માલિપા આપણને રિઝલ્ટ સામે દેખાવું પડે તો આપણે માન્યતા માનીએ કે ના ના, આપણને બરાબર રિઝલ્ટ આનું મળ્યું છે. એ રીતનું રિઝલ્ટ મેળવો. અને આપણે આમાં કોઈ જો અત્યારે હાલના તબક્કામાં ખેડૂતભાઈ, હાલના તબક્કામાં આપણે કોઈ અત્યારે કથીરી નહીં, કોઈ ગળો નહીં. જો તમને ચોખ્ખું જ પાંદડું બતાવશે કે એમાં કોઈ વસ્તુ આપણે કવા છે નહીં. જો આ રીતના આપણે આ નવી કોળ છે, તો નવી કોળની મારી પાસે તમારી નજરની સામે તમને રિઝલ્ટ બતાવે છે આ દવાનું કે આપણે જો આ કવા આમાં કોઈ છે જ નહીં, અને કવા હતો એ કવા બધો નાબૂદ એક દવાની માલિપા થઈ ગયો છે. તો જો આ રીતના પાન છે, એકદમ ચોખ્ખા પાન બતાવે છે આપણને, અને એનું રિઝલ્ટ પણ આપણને સારામાં સારું મળી રહ્યું છે. આપણે કંપનીને કોઈ લેના દેના નહીં કિસાન ભાઈઓ, પણ આપણને રિઝલ્ટ બતાવવું પડે અને રિઝલ્ટ હોવું જ જોઈએ તો આ ખર્ચો કરાય. કેમ કે હવે કપાસ કિસાન ભાઈઓને રહી ગયો છે, એને ખર્ચો કરવાનો છે. બાકી હવે ઘણા ખેડૂત ભાઈઓને કપાસ વયો ગયો છે, એને તો હવે કાંઈ છે નહીં આગળ પાછળ, એને નવું વિચારવાનું છે. પણ આપણે આમાં રિઝલ્ટ સારામાં સારું છે અને આપણને દવાઈ પણ સારામાં સારી આપણને મળી છે. આ એનું પરિણામ આપણને દવાનું મળી રહ્યું છે. તો આ રીતનો આપણે જો કપાસ છે અને આપણે બિયારણ છે 7574 નંબરનું બિયારણ છે કેસ્ટોલનું. તો જો આ રીતે આપણે ચાપા છે, આ રીતે આપણે ફાલ ભરાણો છે અને આ રીતે આપણે ફાલ પણ શરૂ થઈ ગયો છે. તો હવે આમાં ઝીંડવા પણ થવા માંડ્યા છે. કેમ કે આપણે એક છોડવામાં 50 ઝીંડવા છે, 50થી 60 ઝીંડવા છે. તમને એકદમ જોવા મળે છે ઝીંડવા, 50થી 60 ઝીંડવા છે. પછી એમાં 30થી 40 પાછા ચાંપા છે, એટલે 90 આજુબાજુ, 100 આજુબાજુ આપણે ચાંપા ઝીંડવા છે. જો આ રીતના તમારી નજરની સામે ફૂલ બતાય છે અને ઝીંડવા પણ તમને બતાય છે. આ છોડનો વિકાસ પણ આપણે સારામાં સારો છે અને આનું ઝાડવું પણ આપણે સારામાં સારું છે. આવો આપણો અનુભવ આપણને થયો છે. અને આપણે આ ગઈ સાલ પણ બનાવેલું બિયારણ છે અને જાણીતી વેરાયટી છે, જાણીતું બિયારણ છે. બિયારણમાં કોઈ પણ કંપનીનું લ્યો ખેડૂત મિત્રો અને ખેડૂત ભાઈઓ, કોઈ પણ બિયારણ લ્યો એટલે તમારે એમાં તમારી વિષય હોવો જોઈએ, તમારી માહિતી હોવી જોઈએ. પછી એ તમારી જમીન કેવી, તમારી જમીનની માલિપા તમારું બિયારણનો વિકાસ કેવો થાય છે, તમારી જમીન, તમારું પડું, તમારું પાણી, તમારું ખાતર એ તમને કેવું તમારા બિયારણમાં જામે છે, કયું તમારા બિયારણમાં કેવું જમીનના બિયારણ ભાવે છે, એ રીતનું બિયારણ બનાવો. કપાસમાં કોઈ ખોટ જાય છે નહીં અને કપાસમાં પણ ભાવે પણ સારા આપણને મળે છે. તો મહેનત કરો, 5 રૂપિયા કમાઓ અને વધારે ઉત્પાદન લ્યો, વધારે માલ લ્યો. ખાતર, પાણી, ખેડ ત્રણ વસ્તુ ખેડૂત મિત્રો તમે નાખો અને વસ્તુ ન થાય એવું બને નહીં. માલને બનવું જ પડે. આ રીતનો મારો ભાવ છે ખેડૂત ભાઈઓ. તો આપણને કપાસમાં સારામાં સારું પણ મને રિઝલ્ટ મળ્યું છે પાંચમા દિવસે અને 5થી 6 દિવસના અંતરે આપણને રિઝલ્ટ મળ્યું છે. કેમ કે આપણે આ દવા છાંટીએ એટલે આમાં કમસે કમ 15 દિવસ તમારે છંટકાવ કરવાનો આવતો નથી. એટલે આનું દવાનું રિઝલ્ટ એવું છે, દવાનું પ્રમાણ એવું છે, 15 દિવસ તમે છંટકાવ ન કરો તો પણ ચાલે. જો આ રીતનું એના પાંદડા છે. આ વરસાદ આપણે વયો ગયો પછીનું દવા છાંટી છે, દવા છાંટ્યા પછીનું આપણે રિઝલ્ટ છે અને એની પહેલાંનું રિઝલ્ટ આપણે જો તમને નીચેના પાંદડા બતાવી રહ્યા છે. આ રીતનું આપણે બધું રિઝલ્ટ પહેલાં હતું, પણ ચાપાઈ તે કાળા કરી દીધા, પાંદડા કાળા કરી દીધા. આ બધું પોઝિશન બહુ ખરાબ આવી ગયેલી હતી. જો આ વરસાદ પહેલાંનું રિઝલ્ટ છે આ છોડવાનું. તો એની નીચેના ભાગમાં જો આ કવા, એના કવાના કારણે પાંદડા કાળા પણ પડી ગયા છે.
કેમ કે આપણે પહેલાં કવા એવો આવી ગયો હતો, તે મને તો એમ થતું હતું કે ભાઈ આ કવા જાય તો સારું એમ, પણ કવા ગયો નહીં. એટલે આપણે દવા મારી છે. આ દવા પછીનું આ રિઝલ્ટ છે. જો આમાં તે પણ પહેલાંના પાંદડામાં પણ હવે કવા રહ્યો નથી. જો આ તમારી સામે પાંદડું પણ બતાવી રહ્યું છે, એમાંય પણ કવા નથી. તો સારામાં સારું રિઝલ્ટ જો આ પાંદડું દવા છાંટ્યા પછીનું રિઝલ્ટ છે કપાસનું. એટલે હવે દવા છાંટવાનું ભૂલતા નહીં અને દવા સારામાં સારી કંપનીની દવા તમારે લેવાની ખેડૂત મિત્રો. એટલે આપણે કપાસમાં કોઈ જાતનો કવા આવે નહીં. હવે આવતા વિડીયામાં કિસાન ભાઈઓ હું તમને વધારાની માહિતી આપીશ. અત્યારનું આપણે હાલના તબક્કામાં આ રિઝલ્ટ છે. તારીખ છે 8/9/2024નો આ વિડીયો તમને હું આપી રહ્યો છું. હવે ઝાઝા મળશું આવતા વિડીયો.